નમસ્કાર મિત્રો, લોકસભાની ચૂંટણીનો બરાબરીનો જે જંગ છે તે અત્યારે જામ્યો છે આપણી સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર. મિત્રો, સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા રૂત્વીકભાઈ મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું. ત્યાર પછી ઋત્વિકભાઈ હળવદમાં દેવદર્શન આવ્યા હતા, પરંતુ ટાઈમ ઓછો હતો એટલે વાત થઈ શકી નહોતી. ઋત્વિકભાઈનો જે છે થોડો આપણે પરિચય પણ મેળવવો છે. તેની સાથે ઋત્વિકભાઈનો જે પરિવાર છે એ વર્ષોથી જે છે એ રાજકારણ સાથે જોડાયેલો છે. પહેલાં આપણે ઋત્વિકભાઈનો થોડો પરિચય મેળવીએ. ઋત્વિકભાઈ, મતદારો જે છે એ ચોટીલાના તમને ઓળખતા હોય, લીંબડીના ઓળખતા હોય, ઘણા એવા પણ મતદારો છે કે ઋત્વિકભાઈને નથી ઓળખતા, એમના તમારા પરિવારજનોને કોઈને ઓળખતા હશે. ઋત્વિકભાઈ, તમારો એક પહેલાં થોડો આખો પરિચય આપજો.
ઋત્વિક લવજીભાઈ મકવાણા મારું પૂરું નામ છે. રાજકીય પરિવારમાંથી પ્રતિનિધિત્વ કરું છું. મારા દાદા છે સ્વર્ગસ્થ કરમસિંહભાઈ મકવાણા, લગભગ સાતેક વખત વિધાનસભાના સભ્ય રહ્યા છે. એમનાથી નાના ભાઈ સવસીભાઈ મકવાણા એક વખત ધારાસભ્ય રહ્યા છે. સંસદમાં પણ આ જ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કર્યું છે. હું પોતે પણ એક વખત ધારાસભ્ય પદ ઉપર રહી ચૂક્યો છું. એટલે રાજકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો પરિવાર છે. રાજકારણમાં આવ્યા પહેલાં હું બીઆરએસ ડીબીએડ સુધીનો અભ્યાસ કરી અને હાયર સેકન્ડરી શાળામાં શિક્ષક તરીકે, આચાર્ય તરીકે કામ કર્યું છે. આજની તારીખે પણ ટ્રસ્ટ સંચાલિત શાળાઓ જે છે એની અંદર લગભગ ચારેક હજાર બાળકો અભ્યાસ કરે છે. અત્યાર સુધીમાં કુલ સાઠેક હજાર બાળકો આ શાળામાંથી પ્રવાસ અભ્યાસ કરીને બહાર ગયા છે. એમાંથી લગભગ સાતેક હજાર વિદ્યાર્થીઓ એવા છે કે જે આજે નાની મોટી સરકારી નોકરી કહી શકાય એવી સરકારી નોકરી ઉપર કામ કરી રહ્યા છે.
એટલે મકવાણા પરિવારનું ટૂંકમાં શિક્ષણ ક્ષેત્રે ઘણું બધું યોગદાન છે. ઋત્વિકભાઈ, તમે હમણાં વાત કરી, તમારા દાદા કેબિનેટ મંત્રી રહી ગયા, ધારાસભ્ય રહી ગયા, સાંસદને રહી ગયા, તમે પણ ધારાસભ્ય હતા. ઋત્વિકભાઈ, એવું કામ કે આટલા વર્ષો પછી પણ આ લોકસભામાં કે જે કામો ખરેખર કરવા જોઈએ એ કામો થયા નથી, અને ઋત્વિકભાઈને જો મતદારો આશીર્વાદ આપશે તો ઋત્વિકભાઈ એવા કયા કામો છે કે એને પહેલાં પ્રાયોરિટી, મતદારો તમારી ઉપર આશીર્વાદ આપે તો એને પહેલાં પ્રાયોરિટી આપશો?
ચોક્કસપણે દેશ છે એ અતિશય ખરાબ પરિસ્થિતિમાંથી ઊભો થયો છે અને વર્ષોથી જે પ્રક્રિયા ડેવલપમેન્ટની ચાલતી આવે છે એની અંદર પરિસ્થિતિ પ્રમાણે નવી નવી જરૂરિયાતો ઊભી થતી હોય છે. અને એ આ સુરેન્દ્રનગર લોકસભાનો જે મત વિસ્તાર છે એ ખૂબ જ વિશાળ મત વિસ્તાર છે. અલગ અલગ પાંચ જિલ્લાઓની અંદર વહેંચાયેલો વિસ્તાર.
એટલે આટલા મોટા વિસ્તારની અંદર કોઈ એક સમસ્યા ન હોઈ શકે, વિસ્તાર પ્રમાણે અલગ અલગ સમસ્યાઓ હોય. દાખલા તરીકે આજે આપણે હળવદ ધાંગધ્રામાં છીએ તો આ વિસ્તારની સમસ્યાઓ અલગ પ્રકારની હોય. જેમ કે અહીંયા મીઠાના અગરોના પ્રશ્નો જે છે, ફોરેસ્ટના પ્રશ્નો છે, એને લગતા પ્રશ્નો છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે જઈએ તો ત્યાં આગળ નર્મદાના પાણીની અસમાન વહેંચણીનો સૌથી મોટો પ્રશ્ન છે કે નર્મદાનું પાણી તો સુરેન્દ્રનગરથી ધોળીધજા ડેમથી આખા સૌરાષ્ટ્રને વિતરણ થાય છે, પણ એ વિતરણ વ્યવસ્થા જે છે એ સંપૂર્ણપણે વાલા દવલાની નીતિથી વિતરણ વ્યવસ્થા થતી હોય એવા પ્રકારનું છે કે આખા સૌરાષ્ટ્રમાં પાણી જાય, પરંતુ ધોળીધજા ડેમના જ કાંઠે આવેલા મૂળી, થાન, સાયલા, ચોટીલા આ બધા તાલુકાઓને પીવાનું પાણી પણ આજની તારીખે મળતું નથી. ચોટીલા તાલુકાના કેટલાક ગામડાઓ તો એવા છે કે જ્યાં આજની તારીખે પચાસ રૂપિયાનું એક બેરલ પાણી વેચાતું લેવું પડે છે. એવી જ રીતે સાયલા, મૂળી અને એ વિસ્તારમાં ખનીજના પ્રશ્નો ઘણા બધા છે. ખરેખર તો વહીવટી તંત્રએ ઊભા કરેલા, જાણી જોઈને ઊભા કરેલા પ્રશ્નોના કારણે ખનિજ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને બાનમાં કેવી રીતે રાખી શકાય એના માટેની જે આખી વ્યવસ્થા ગોઠવાયેલી છે એ એને યોગ્ય કાયદાકીય સ્વરૂપ આપવામાં આવે તો ખનિજ ઉદ્યોગ પણ ત્યાં સારી રીતે ચાલી શકે એમ છે. એવી જ રીતે દેત્રોજ, માંડલ કે વિરમગામ સાઈડ જઈએ તો બહુચરાજીની આસપાસ પાટડી વિસ્તારનો જે પટ્ટો છે તો ત્યાં હોન્ડા અને મારુતિ જેવી કંપનીઓ આવેલી છે. હવે ત્યાં મારુતિ અને હોન્ડા જેવી કંપનીઓ આવી ગઈ, પણ એ વિકાસની જે પ્રક્રિયા છે એમાં સ્થાનિક લોકોની ભાગીદારી શૂન્ય છે. સ્થાનિક લોકોને રોજગારી નથી મળતી. ડેવલપમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે થઈ રહ્યું છે એમાં સ્થાનિક લોકોની કશી ભાગીદારી નથી. બીજો વિસ્તાર છે ધંધુકા ધોલેરા વિસ્તાર છે. ધોલેરા વિસ્તારને કલ્પસરના નામે વર્ષોથી એકની એક વાર્તાઓ ચાલે છે, પણ સ્થળ ઉપર ત્યાં કશું થયેલું હોય એવું દેખાતું નથી. એટલે જે વિસ્તારની જે સમસ્યાઓ હશે, જે પ્રશ્નો હશે, જે લાગણી કે જે માગણી હશે એના માટે જે તે પ્લેટફોર્મ ઉપર કામ કરીશું.
તમે વાત કરી ને કે જે બાજુના ચોટીલાના, મૂડીના ને બાજુના ગામોને નર્મદાનું સિંચાઈનું ને એનું કે પીવાના પાણીના બેરલ લેવા પડે આજની તારીખ. આ બાજુના રણકાંઠાના જે કંઈ ગામો છે તેમાં પાટડી પણ આવે છે. ઘણા બધા એવા રણકાંઠાના જે છેવાડાના રણકાંઠામાં જે લોકો રહે છે, નર્મદાનું વહેતું પાણી કે અગરિયાઓએ અગર તૈયાર કરી નાખ્યા હોય ને પછી આ જે પાણી છે એ વેડફાય છે અને ઠેઠ અગરિયાના અગર સુધી પહોંચી જાય, નર્મદા જેમ રણમાંથી વહેતી હોય એવું લાગતું હોય.
એટલે મેં એ જ કહ્યું કે નર્મદાના પાણીની અસમાન વહેંચણી અને મિસમેનેજમેન્ટના કારણે આ બધા પ્રશ્નો ઊભા થાય છે. એક બાજુ એક વિસ્તારને પાણી મળતું નથી અને બીજી બાજુ મીઠાના અગરને એ લોકો જે કામ કરે છે એ લોકોને આ પાણી નુકસાન કરી રહ્યું છે. એટલે મિસમેનેજમેન્ટ અને વાલા દવલાની જે નીતિ છે એના કારણે લોકો ખૂબ જ પરેશાન છે.
ઉમેદવાર તરીકે નામ જાહેર થયું પછી મોટાભાગના તાલુકાનો પ્રવાસ થઈ ગયો, કાર્યકર્તાઓને મળ્યા હશો, આમ કેટલો કાર્યકર? કારણ કે આ બેઠક ઉપર કોંગ્રેસ દસ વર્ષથી જીત મેળવી શકી નથી, કાર્યકર્તાઓનો કેટલો ઉત્સાહ?
કાર્યકર્તાઓનો ઉત્સાહ અનેરો છે, પરંતુ લોકશાહીની અંદર કાર્યકર્તાઓ કરતાં મતદારો જ્યારે ઉત્સાહિત થાય અને મતદારો પરિવર્તન માટે તૈયાર થાય ત્યારે મોટાભાગે પરિવર્તન આવતા હોય છે. આ વખતે પહેલી વખત દસ વર્ષમાં એવું દેખાઈ રહ્યું છે કે મતદારો પોતે ચૂંટણી લડવા ઉત્સુક છે અને પરિવર્તન લાવશે.
અમે જોયું હતું દેત્રોજ બાજુના ને ગામોમાં તમારો પ્રવાસ હતો, મતદારો જે છે એ ડિપોઝિટ ભરવા માટે થઈ અને યથાશક્તિ મુજબ તમને જે રૂપિયા દેતા હતા.
પરિસ્થિતિ હાલ એવી ઊભી થઈ છે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રોલ બોન્ડમાંથી કાયદેસર કહી શકાય એવા બ્યાસી અબજ અને પચાસ કરોડ રૂપિયાનું ભંડોળ લઈને ચૂંટણી લડી રહી છે. બીજી બાજુ વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને કોંગ્રેસ પક્ષની જે થોડી ઘણી ડિપોઝિટ હતી એ બેંક ખાતા પણ ભારતીય જનતા પાર્ટીએ સીલ કરી દીધા છે. તો કોઈ પણ સ્પર્ધા હોય જ્યારે, તો એ સ્પર્ધા સમાંતર કક્ષાએ થવી જોઈએ, પરંતુ એની અંદર શું કહેવાય એને આપણે કે શબ્દો નથી મારી પાસે, કે આવી અસમાન સ્પર્ધા જ્યારે થતી હોય ત્યારે લોકોનો જ માત્ર આશરો હોય છે. અને લોકોને જ્યારે ખબર પડી કે ભારતીય જનતા પાર્ટી આ રમતની અંદર અંચય કરી રહી છે અને ખોટું બોલીને ચૂંટણી લડી રહી છે, ત્યારે મતદારો છે પોતે માત્ર વોટ નહીં પણ વોટની સાથે નોટ પણ આપી અને ભારતીય જનતા પાર્ટીની સામે અવાજ ઉઠાવી રહી છે. ગઈકાલનો જ દાખલો આપું કે આદિવાસી વિસ્તારના એક ગામની અંદર અમે લોકો પ્રવાસ દરમિયાન હતા અને ત્યાં આ વાત થઈ. ગામમાંથી મળેલી રકમ એ માત્ર અઢારસો રૂપિયા હતી. અઢારસો રૂપિયા એ બ્યાસી અબજની સામે ચૂંટણી લડવા માટે પૂરતા નથી, પરંતુ એ અઢારસો રૂપિયા છે બ્યાસી અબજ રૂપિયાને ટક્કર આપવા માટે લોકોની જે જાગૃતિ આવી છે એના માટે અમને બ્યાસી અબજ કરતાં પણ દસ દસ ગણા લાગે છે. એ અમારા માટે લોકોના આશીર્વાદ છે.
અને એમનો આ જે લાગણી છે એ દર્શાવે છે કે આ વખતે ચૂંટણી લોકો લડશે.
અંતમાં રૂત્વીકભાઈ, તમારો આપણા લોકસભાના મતદારોને તમારો સંદેશ?
માત્ર ને માત્ર આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના લોકોને, મતદારોને એટલો જ સંદેશો આપીશ કે બ્યાસી અબજ રૂપિયાના ભંડોળ સાથે લોકશાહીને બજાર બનાવવા માટે નીકળેલી પાર્ટીની સામે લડવા માટે આપ સૌના સાથ અને સહકારની જરૂર છે. આપ આપનો કિંમતી અને પવિત્ર મત લોકશાહીને અને મતદાનને બજાર બનતું અટકાવવા માટે, લોકશાહીને જીવંત બનાવી રાખવા માટે કોંગ્રેસ પક્ષની તરફેણમાં આપો એવી સૌને નમ્ર વિનંતી.
એક રૂત્વીકભાઈ, મુખ્ય તો બાકી કે ઉમેદવાર તો જાહેર થયા, પણ ઉમેદવારી ક્યારે રજૂ કરો એની કોઈ તારીખ કે કંઈ જાહેર કરી છે ખરી હજી?
આવનારી પંદર તારીખે સવારે અગિયાર વાગે હું ઉમેદવારી પત્ર ભરી રહ્યો છું.
તો મિત્રો, આ હતા રૂત્વીકભાઈ મકવાણા, જે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે. તેઓ સાથે વાત કરી. સાથે મિત્રો, આ પંદર તારીખે, આજે બાર તારીખ તો થઈ, પંદર તારીખે રૂત્વીકભાઈ મકવાણા જે છે એ ઉમેદવારી ફોર્મ જે છે એ રજૂ કરવાના છે. આભાર મિત્રો.